લોકો પહોંચી ગયા છે અહીંયા ધીણકી. ગારાથી બનાવેલું છે આ બધું. અમે લોકો ગારા ટાંકો છે. જય શ્રી કૃષ્ણ. અહીંયા આવીને બહુ જ મજા આવે છે. નહીં કરે
તો અહીંયા આવીને બહુ જ મજા આવે છે. જય Dwarkadhish, welcome back to my channel. તો અત્યારે ઓલમોસ્ટ પોણા બે જેવું થઈ ગયું છે અને અમે લોકો પહોંચી ગયા છીએ ઇસ્કોન ગેટે. પણ અહીંયા અમને ક્યાંય પાર્કિંગ મળ્યું નથી. પાર્કિંગ તો મળ્યું નહીં, એટલે અમે ગોતતા ગોતતા એક ગામ સાઈડ જાય છીએ. રસ્તો એટલો મસ્તીનો છે કે વાત જવા દ્યો, અને તડકો તો બહુ જોરદાર લાગે છે. રસ્તામાં અમને કોઈ એક માણસ સામે ભટકાણું નથી, કારણ કે બધા માણસો ચાલીને દ્વારકા જવામાં બિઝી છે એવું લાગે છે. ખરેખર મજા બહુ જ આવે છે. રસ્તામાં અહીંયા ફુવારા જેવું દેખાઈ ગયું હતું, એટલે અમે લોકો કાર ધોવા માટે ઊભા રહી ગયા. વરસાદ આવતો હોય ને એવું લાગે છે. તો અમે લોકો દ્વારકાથી દૂર બાર કિલોમીટર જે ગામ છે ત્યાં જાય છે.
ત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અમે લોકો પહોંચી ગયા છે અહીંયા ધીણકીએ. તો એમાં એવું થયું કે અમે લોકો પહેલાં એક વાગે દ્વારકા પહોંચ્યા, પણ દ્વારકા ફૂલ ટ્રાફિક હતું અને તડકો હતો, એટલે અમે લોકો અહીંયા ફોટોગ્રાફર જે ભાઈ હતા ને એના મામાને ત્યાં ગયા. તો એ મેં તો મારી લાઈફમાં પહેલી વાર આવુ ગામ જોયું. બહુ મસ્ત ગામ છે અને હું તમને એનું ઘર બતાવું, કેટલું મસ્ત એનું છે. તો અહીંયા બે રૂમ છે, જેમાં એક ફોટોગ્રાફર ભાઈ ને એ લોકો સુતા છે. મેં અહીંયા આરામ કરતી હતી. અહીંયા મારા એરબડ ચાર્જિંગમાં લગાવેલા છે. મેં તો બે ફોનમાં ચાર્જિંગ કરી લીધું છે,
કેમ કે charging is more important than anything. કોણ કોણ મારા જેવું છે જે ગમે ત્યાં જાય ને તો પહેલાં ચાર્જિંગ જ ગોતે? એનીવે, તમને ઘર બતાવું.
અહીંયા ભેંસ છે અને અહીંયા ગાર્ડન જેવું લાગે છે. અહીંયા મસ્તીનો પાણીનો કૂવો એટલે કે ટાંકો છે. અહીંયા હજી એક ભેંસ છે. અહીંયા બે ગાય છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો અહીંયા આવીને બહુ મજા આવે છે, કારણ કે મેં તો પહેલી વાર જોયું છે આવું. તો હું તમને એકવાર વન્સ મોર કિચન બતાવું. એવા મસ્ત મસ્ત ખાટલા ઢાળેલા છે. અહીંયા બાજુમાં બીજો એક રૂમ છે અને અહીંયા કિચન છે. અહીંયા લોકો ચૂલામાં જ રસોઈ બનાવે છે અને ગેસ પણ છે, એવું નથી ને. આ ગાળાથી બનાવેલું છે, જેમ મારી મમ્મી પહેલાના જમાનામાં વાત કરતી ને એમ કે આ બધું અમે લોકો ગારાથી બનાવતા એવું. અને અહીંયા બાજુમાં ઓર એક રૂમ છે. આપણા પગમાં થઈ છે કપાસી, એટલે હલાતું નથી.
અહીંયા હજી એક રૂમ છે
આના પહેલાં મેં ક્યારે આવું ગામ કે આવું ઘર નથી જોયું, એટલે મને તો અહીંયા બહુ જ મજા આવે છે.
અને આ મામી છે. જય શ્રી કૃષ્ણ મામી. હાય. નહીં, આ બાવને બહુ બીક લાગે છે કારણ કે મેં વ્હાઈટ કલરનો શર્ટ પહેર્યો છે, તો એને લાગે છે કે હું ડોક્ટર છું, પણ હું ડોક્ટર નથી. નહીં, એમ ન કરાય. મહાદેવ મહાદેવ ના પાડે. ત્યાં હોસ્ટેલ બને છે અને આ બાવને બીક લાગે છે કેમ કે મેં વ્હાઈટ કલરનો શર્ટ પહેર્યો છે ને એટલે. હવે એને ખબર પડી ગઈ કે હું ડોક્ટર નથી એટલે હસે છે. જય શ્રી કૃષ્ણ. નહીં, મહાદેવ મહાદેવ.
આ બાવના મમ્મી આવી ગયા છે.
હવે તો હાઈ કરીશ ને કે હજી નહીં નહીં કરે? અરે રે, અહીંયા આવીને બહુ જ મજા આવે છે. આમ એવું લાગતું નથી કે સવારે છ વાગ્યાના નહીં, પણ હું તો પાંચ વાગ્યા પહેલાની ઉઠી છું તોય કાંઈ થાક એવું લાગતું નથી. અડધી કલાક જેવો આરામ કર્યો પણ તોય મજા આવે છે.
એ મસ્તીનું ચકલીને પાણી પીવાનું બનાવેલું છે. તો આ ભાભી જે હતા એ સ્કૂલમાં જોબ કરે છે.
એમાં એવું થયું કે એમને એવું કીધું કે વહેલા મને કીધું હોત તો હું તમને સ્કૂલે જોવા લઈ જાત, પણ પછી અમે આવીને એવા થાક્યા હતા ને કે હવે ડાયરેક્ટ સુઈ જ ગયા.
વન્સ મોર આપણે જતા આવી કિચનમાં.
તો મામી અહીંયા ચા બનાવે છે અને ચા રેડી થઈ ગયો છે. પહેલા ગેસ ઉપર ચા બનાવ્યો હતો. અહીંયા ચૂલો પણ છે. આ લોકો ચૂલોમાં જ રસોઈ કરે છે એવું કહે છે મામી.
મામીને મળીને બહુ મજા આવી.
હા, અને મામી અત્યારે ચા પીવે છે. મામીને બહુ મજા આવી ગઈ છે. તો અહીંયા આવીને બહુ જ મજા આવે છે કે કેમ એમ એવું છે કે મેં તો ક્યારેય ગામડું જોયું જ નથી, એટલે આવું ગામડું નથી જોયું. આમ નોર્મલી ધ્રોલ, અલિયાબાડા એ બધું જોયું છે. તો અહીંયા પહેલી વાર આવી છું તો બહુ જ મજા આવે છે.
ચા પી લીધો, પછી અમે લોકો થઈ ગયા ફ્રી, એટલે હવે જાઉં છું ભાભી જોડે.
હું જાઉં છું સ્કૂલ જોવા અને ગામ પણ જોવા. ગામ તો મેં ક્યારેય જોયું નથી એટલે આપણે જોઈએ. આ ગામડું કહેવાય.
એમ તો સ્કૂલ બહુ દૂર નથી, અહીંથી સીધું જવાનું છે. પછી જોઈએ હવે કઈ સાઈડ જવાનું, રાઈટ કે લેફ્ટ સાઈડ. તો ત્યાંથી જવાનું રાઈટ સાઈડ. આ જે બિલ્ડિંગ દેખાય છે એ હોસ્ટેલ છે, બીજી હોસ્ટેલ બને છે. અહીંયા આવીને એટલી મજા આવી ને કે મોઢામાંથી એક જ શબ્દ નીકળે છે, બહુ મજા આવી, બહુ મજા આવી. તો મળીએ નેક્સ્ટ પાર્ટમાં, ત્યાં સુધી તમે લોકો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા આવો. Thank you for watching.